સુરતના વરાછામાં બાઇક ચોરીના ગુનાને ઉકેલવામાં પોલીસને મોટી સફળતા હાથ લાગી છે. સુરતના વરાછા વિસ્તારમાં બાઇક ચોરીના ગુનાઓ ઉકેલવા માટે પોલીસે હાથ ધરેલી તપાસમાં મોટી સફળતા મળી છે. નવનીત બાલધિયા ઉપર હુમલો કરનાર કુખ્યાત આરોપી કાનુ કામળિયા જ આ વાહન ચોરીના કૌભાંડનો મુખ્ય સૂત્રધાર નીકળ્યો છે. સુરતની વરાછા પોલીસે બાતમી અને ટેકનિકલ સર્વેલન્સના આધારે કાર્યવાહી કરી બે શખ્સોની ધરપકડ કરી છે. આ શખ્સો સુરતના અલગ અલગ વિસ્તારોમાંથી બાઇક ચોરી કરી અન્ય રાજ્યોમાં વેચી મારવાનું વ્યવસ્થિત કૌભાંડ ચલાવતા હતા. તો ધરપકડ કરાયેલા આરોપીઓમાં કાનુ કામળિયા અને અંકુર વાટલિયાનો સમાવેશ થાય છે. વરાછા પોલીસે કુલ આઠ બાઇક જપ્ત કરી છે, જેની કિંમત અંદાજે 2.6 લાખથી વધુની થાય છે. વરાછા પોલીસ સ્ટેશનના સાત અને અશ્વિની કુમાર પોલીસ સ્ટેશનનો એક ગુનો ઉકેલાયો છે. પોલીસ તપાસમાં ચોંકાવનારો ખુલાસો એ થયો છે કે પકડાયેલ આરોપી કાનુ કામળિયા અગાઉ ભાવનગરના બગદાણા ખાતે થયેલ ચકચારી હુમલા કેસમાં પણ સંડોવાયેલો હતો. તે નવનીત બાલધિયા ઉપર હુમલો કરનારી ટીમનો સભ્ય હતો. જેલમાંથી કાનુ કામળિયાનો કબજો મેળવી વરાછા પોલીસે વાહન ચોરીના ગુનામાં તેની વિધિવત ધરપકડ કરી સુરત લાવી છે. તો આલોક કુમાર, ડીસીપી સુરત પોલીસે જણાવ્યું હતું કે વરાછા પોલીસ સ્ટેશનના ડી સ્ટાફ અને વરાછા પીઆઈને એક બાતમી મળી હતી કે એક જે બાઇક ચોરી કરનારી ગેંગ છે તે વરાછાના અલગ અલગ વિસ્તારમાં જઈ અને ત્યાંથી બાઇક ચોરી કરે છે. આ બાતમીના આધારે અને સીસીટીવી તથા ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે અમે આમાં સતત મોનિટરિંગ કર્યું, અલગ અલગ ટીમ બનાવી અને કુલ આઠ બાઇક રિકવર થયા છે, જેની કુલ મુદ્દામાલની કિંમત 2.6 લાખ રૂપિયા જેટલી છે. આરોપીનું નામ કાનુભાઈ કામળિયા છે, જે ભાવનગર જિલ્લાનો રહેવાસી છે અને બીજા આરોપીનું નામ અંકુર વટાલિયા છે, જે પણ ભાવનગર જિલ્લાનો જ રહેવાસી છે. પહેલા પણ અમે ઝોન 1માં અલગ અલગ ટીમો બનાવી અને અલગ અલગ પોલીસ સ્ટેશનની ટીમોને રાજસ્થાન અને મધ્યપ્રદેશ મોકલી હતી, જેમાં કુલ 10 બાઇક અમે રિકવર કરી હતી અને એક સ્પેશિયલ ડ્રાઈવની જેમ અમે ટુ વ્હીલર તરફ ધ્યાન આપી રહ્યા છીએ, જેમાં અમે અલગ અલગ પોલીસ સ્ટેશનમાં જે પણ બાઇક ચોરી થઈ છે તેને ડિટેક્ટ કરવા અને આરોપીઓને જેલ મોકલવાનું કામ કરી રહ્યા છીએ.
वराछा पुलिस स्टेशन के डी स्टाफ और वराछा पीआई को एक बातमी मिली थी कि एक जो बाइक चोरी करने का गैंग है, ये वराछा के अलग अलग विस्तार में जाके वहाँ से बाइक चोरी करता है। इस बातमी के आधार पर और सीसीटीवी और टेक्निकल और ह्यूमन इंटेलिजेंस के आधार पर हमने कंटिन्यूस इसमें मॉनिटरिंग की अलग अलग टीम बना के और टोटल 8 बाइक्स रिकवर हुए, जिनकी टोटल मुद्दा माल की वैल्यू 2,06,000 रुपये है। ये आरोपी का नाम है कानू भाई कामलिया, जो कि भावनगर ज़िले का रहने वाला है और दूसरे आरोपी का नाम है अंकुर वटालिया, जो कि भावनगर ज़िले का ही रहने वाला है। पहले भी हमने जोन 1 में अलग अलग टीम्स बना के अलग अलग पुलिस स्टेशन से टीम्स को राजस्थान और मध्य प्रदेश भेजा था, जिसमें टोटल 10 बाइक्स हमने रिकवर की थी। और ये एक स्पेशल ड्राइव की तरह हम टू व्हीलर्स की तरफ हम ध्यान दे रहे हैं, जिसमें हम अलग अलग पुलिस स्टेशन में जो भी बाइक जो चोरी हो रही हैं उनको हम डिटेक्ट करने और आरोपियों को जेल भेजने का काम कर रहे हैं।